Friends, welcome to Meaning in Gujarati channel. Prove. Prove શબ્દનો અર્થ સાબિત કરવું, સિદ્ધ કરવું, નિશ્ચિત કરવું, ખરું કરી આપવું કે પ્રમાણવું થાય છે. Prove શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. What are you trying to prove? અર્થાત તમે શું સાબિત કરવાનો પ્રયાસ કરી રહ્યા છો? એક બીજું ઉદાહરણ જોઈએ. You are wrong and I can prove it. એટલે કે તમે ખોટા છો અને હું તે સાબિત કરી શકું છું. એક અન્ય ઉદાહરણ જોઈએ. It is impossible to prove the existence of God. એટલે કે ઈશ્વરના અસ્તિત્વને સાબિત કરવું અશક્ય છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.